લોકસભા 2024ની ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં છે. કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક દ્વારા કોંગ્રેસ કાર્યાલય પર વોર ફોર ન્યાય ઝોનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વોર ફોર ન્યાય ઝોનની રચના કોંગ્રેસ પક્ષની 5 ન્યાય હેઠળ 25 ગેરંટીની થીમ પર બનાવવામાં આવ્યા છે. War room, strategy room, media room સહિતની જગ્યાએ યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, ભાગીદારી ન્યાય અને શ્રમિક ન્યાયની મુખ્ય વાતોને પ્રચાર પ્રસાર કરવામાં આવી છે. કોંગ્રેસના વોર રૂમમાં ઝોનના 14 જેટલા રૂમોમાં loksabha ચૂંટણીની સક્રિય કામગીરી કરવામાં આવશે. 78 જેટલા કાર્યકર્તા આગેવાનો ચૂંટણીલક્ષી પ્રક્રિયા પર સતત મોનિટરિંગ કરશે. તો વોર રૂમમાં 26 loksabha માટે કોઓર્ડિનેટર નીમવામાં આવ્યા છે. loksabha ચૂંટણીને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા છેલ્લા 6 માસથી વોર રૂમ ચાલી રહ્યો છે. તો loksabha ઉમેદવારના સ્થાનિક કક્ષાના પ્રશ્નો તેમજ સ્ટ્રેટેજિક બાબતે પણ સિંગલ વ્યક્તિ કોન્ટેક્ટ દ્વારા સમસ્યાનું સમાધાન કરવાનું આયોજન છે.
congress પક્ષ દ્વારા ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને વોર રૂમ સાથે મીડિયા સેન્ટરનું વિધિવત રીતે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સેન્ટરની અંદર વિવિધ પ્રકારની કામગીરી, એટલે કે અમારા 26 loksabha માટેના મીડિયા કોઓર્ડિનેટર, ઝોનલની મીડિયા સેન્ટરો અને એની સાથે અહીંયાનું સંકલન રહે, સાથે સાથે મીડિયા સેન્ટરથી માહિતીઓ સાથે જે તે લોકસભામાં કોઈ પણ પ્રકારના પ્રચાર પ્રસારમાં મીડિયાની સાથે એની કનેક્ટિવિટીમાં અમને નીચેથી પ્રશ્ન આવે, એમના તરફથી આવે, એ ટુ વે કોમ્યુનિકેશન પ્રકારે આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. 26 loksabha માટે અલગથી વ્યક્તિને નિમણૂક કરવામાં આવી છે. એ વોર રૂમની અંદર સ્થાનિક loksabha માટેના બે અલગથી વ્યક્તિ, ઉમેદવાર પ્રચારમાં સતત વ્યસ્ત હોય તો એની સાથેના બે વ્યક્તિ જે પ્રદેશ સમિતિને સ્થાનિક કક્ષાએ માહિતી આપી શકે અને પ્રદેશ સમિતિને જે કોઈ વિગત સાથે એમને ધ્યાન દોરવાનું હોય ઉમેદવારને, સંગઠનને તેની વાત કરી શકે.
એ દિલ્હીથી લઈને સંસદના તમામ જગ્યાએ, સંસદમાં હોય, રોડ હોય, રસ્તા હોય, તમામ જગ્યાએ ન્યાયની વાત થતી હોય છે. એ વોર ફોર ન્યાય ઝોનની આજે અહીંયા વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ અમારા રૂમ છે. 14થી વધારે રૂમ પર કામગીરી થશે. સ્ટ્રેટેજી રૂમ છે, મીડિયા રૂમ છે, કોર્ડિનેશન રૂમ છે, કંટ્રોલ રૂમ છે. આ તમામે તમામ રૂમમાં 78થી વધારે લોકો રાઉન્ડ the clock કામગીરી કરતા હોય છે. છેલ્લા 6 મહિનાથી આદરણીય શક્તિસિંહ ગોહિલ અમારા પ્રદેશ પ્રમુખની દૂરદર્શિતાના કારણે 6 મહિના અગાઉ જ્યારે election ડિક્લેર પણ નહોતું થયું એ પહેલાં અમે અહીંયા વોર રૂમ એસ્ટાબ્લિશ કર્યો હતો, જેમાં 26 લોકસભાના કોર્ડિનેટર શ્રી એ જિલ્લા પ્રમુખ સાથે, તાલુકા પ્રમુખ સાથે સીધા સંપર્કમાં છે, વિધાનસભા દીઠ ત્યાંના પ્રભારી સાથે સંપર્કમાં છે.
loksabhaની ચૂંટણી છે તે હાલમાં ચાલી રહી છે, પ્રચાર પણ જોશમાં છે. congress પાર્ટી સજ્જ થઈ ગઈ છે અને આજે વિધિવત જે પ્રમાણે વોર રૂમ છે તેની શરૂઆત કરાઈ. congress પ્રભારી મુકુલ વાસનિકજીએ જે પ્રમાણે આજે શરૂઆત કરી છે, જે અલગ અલગ 5 મુદ્દા છે, જેમાં યુવા ન્યાય, ભાગીદારી ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, આ તમામ મુદ્દાને લઈને તેમને આજે પ્રમાણે જે ગેરંટી congress પક્ષ આપવામાં આવી છે. congress પ્રદેશ કાર્યાલય ખાતે જે પ્રમાણે વોર રૂમની શરૂઆત કરી છે, તેમાં અલગ અલગ જે 26 loksabha સીટો પર કહી શકાય કે જે રીતે અલગ અલગ કોર્ડિનેટર છે, કોર્ડિનેટરની જે પ્રમાણે નિમણૂક કરાય છે, કહી શકાય કે જો ઉમેદવારોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, ઉમેદવારી ફોર્મ ભરવાની બાબતની વાત હોય કે આજે પણ જાહેર સભાની વાત હોય, અલગ અલગ જે મુદ્દાઓ છે, મુદ્દાઓના આધારે જે ઉમેદવારને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, જેમાં જે અલગ અલગ congress પક્ષે જે સ્ટ્રેટેજી બનાવી છે, જેમાં પ્રચાર માટેની અલગ અલગ જે શરૂઆત કરી છે, એમાં હાથ બદલશે હાલાત, આ જે સ્લોગન છે, સ્લોગનને લઈને congress પક્ષ હવે આગળ વધશે. તેમજ કહી શકાય કે આ જે વોર રૂમ છે, વોર રૂમમાં અલગ અલગ કાર્યકર્તાઓ છે, જે કોર્ડિનેટર છે, બેઠા હોય છે, કામગીરી કરતા હોય છે. ત્યારે આપણે આપણી સાથે જે કોર્ડિનેટર છે, ચેરમેન, તેમની સાથે પણ આપણે વાત કરીશું. જે પ્રમાણે હાલમાં કહી શકાય કે જે અલગ અલગ 26 loksabha છે, 26 લોકસભાના કોર્ડિનેટરો અહીં કામ કરતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે કઈ રીતે congress પક્ષ હવે કામગીરી જે છેલ્લા 6 મહિનાથી કરી રહ્યો હતો, ત્યારે હાલમાં પ્રમાણે કહી શકાય કે જે અલગ અલગ મુદ્દાઓના આધારે તેમને જે કામગીરી શરૂ થઈ ગઈ છે, તેમજ જે સ્ટ્રેટેજીની વાત હોય, તેમજ જે પ્રચાર પ્રસારની વાત હોય, તમામ તમામ મુદ્દાઓને લઈને તેમને જે પ્રમાણે કામગીરી શરૂ થઈ ગઈ છે. આજે વિધિવત એનું જે વોર રૂમનું ઉદ્ઘાટન કરાયું છે. આગામી ચૂંટણીનું મતદાન થાય ત્યાં સુધી આ વોર રૂમ કામ કરશે. તેમાં તમામ જે ઉમેદવારોના જે કંઈ સવાલો છે, ફરિયાદો છે, તેનું નિરાકરણ પણ વન પોઈન્ટ ઓફ જે પર્સન છે તેના દ્વારા એનું નિરાકરણ પણ આવશે. Pravin Jadav, VR live news, Ahmedabad.